હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ હશો બધા. અમે પણ મજામાં જ છીએ. તો બધાને પહેલાં તો જય માતાજી, જય સાઉન્ડમાં. તો પહેલાં તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જરૂર કરજો. તો આજમાં તો આપણે આને શું ખાવું છે તમારે?
દૂધીનો હલવો. રામ રામ ને સીતારામ બધાને. તો આજે તો આપણે ઘરની દૂધી છે તે હલવો બનાવવાનો છે.
હલવો ખાવો છે?
હા.
તો દૂધી તોડવા જવી પડશે ને પહેલાં તો?
હા, દૂધી તોડવા આવી રહી ને ઘરની વાડીમાં દૂધી છે તે હું.
હમ તો હાલો, હું બધું પહેલાં તૈયાર કરી નાખું, લઈ જવાનું એમ.
હા,
સાકું એ કરીને તોડવી પડશે ને, એમને થોડી તૂટશે.
હું ગામમાં ગયો આવા તડકાનો, દૂધના બે પાઉચ લઈ આવ્યો.
દૂધ લઈ આવ્યા?
હા હા.
હાલો, કઈ વાંધો નહીં, હાલો તો બધું તૈયાર કરી નાખું. તો ખાલી સાકુ લઈ જવાની છે તોડવા માટે, તો આપણે સાકુ લઈ લીધી છે ને હાલો જઈ તો દૂધી ઉતારવા. આપણે પોગી ગયા છે દૂધીને વેલે, તો હવે આપણે દૂધી ઉતાર લઈએ. હજી એક ઉતાર લઉં, એટલી તો ન થાય હલવો, એટલે જ થઈ જાય. ઉતારી લીધી છે દૂધી. તો પછી કાશી દૂધી નો હલવો કોને કોને ભાવે? કાશી દૂધી નો હલવો ભૂમિ પપ્પાને ભાવે. ઉતાર લીધી. હવે આને મસ્ત મજાની સફાઈ કરી નાખી. તો આપણે બધી તૈયારી કરીને બેસી ગયા છે. તો ખમણી પણ લઈ આવ્યા છે, ખમણીથી ખમણવા તાળમાં નાખવા લઈ આવ્યા છે. ને હવે આને પેલા તો સાલા પાડી દઈ. ગ્લાસથી છે ને સાલા મસ્ત પડે. એક થઈ ગઈ છે તૈયાર, હવે બીજી લીધી છે. આપણે બીજી દૂધી પણ તૈયાર કરી નાખી છે. તો હવે આને ખમણી નાખી. ભૂમિબેન થોડા ખહી જાવ, લ્યો ખહી ગઈ હો. હમ ક્યાં સુધી નો હાલે ને. હમ હવે આપણે આને ખમણી નાખી.
હમ.
હમ.
મને ખબર.
હમ હું તો ખમણી ખમણીને થાકી ગઈ. હવે આવ્યો છે ભૂમિન પપ્પાનો વારો, એ મળ્યા છે ખમણવા. આ ઝીણી ખમણીમાં ખમણવાનું કારણ એ કે હાવ ઝીણો ઝીણો થાય ને તો હલવો મસ્ત થાય એનો એમ. ખમણીને તો હવે સરસ મજાનો થઈ ગયો છે ત્યાર. તો હવે આને પેલા તો પાણી કાઢી નાખી, લાટ બધું પાણી ન થાય, નકર તો ઘણું બધું પાણી થઈ જાય દૂધમાં. આમ થાય બાફા ન હોય આને તો. તો જો પાણી કાઢી નાખ્યું છે અને જો આપણે એમાંથી કોરું કોરું જેવું કરી નાખ્યું છે બધું. તો હવે તો આપણે જાય છે રસોડામાં.
જાય છે મમ્મી.
હવે આપણે નાખી દઈએ આ તવિયામાં.
બે નાખી દે, બે બે પાવ નાખી દે માં.
હા,
બાપ, બે પાવ નાખી દે, બે પાવ, બે પાવ નાખી દે, પાવ નાખી દે બધું.
આપણે બકડિયામાં નાખી દીધો છે. ઓલો દાંતડું લાવી તો તોડવી તો ઠેલી
કે છે
નેમું છે દૂધ.
તો દાદુ થાય ભાઈ, આપણે તો દાદુ સારે
હમ
કા કમા બધું નાખી દે બસ.
તો આપણે દૂધ ને હલવામાં નાખી દીધો છે. તો હવે આને મેકી દઈએ આપણે સડવા. બાફો તો પડશે ને, તો હવે એને બાફી નાખીએ છીએ અને ઢાંકી દઈએ ઘડી. હાલો તો એ બફાઈ દઈએ, હવે બધું બનાવીએ. તો આપણે ડોલમાં તો પેલા છે ને ધોયેલી ઓઢણી હોય કે એ આમ બાંધી દઈએ, કેમ કે પાણી તો નિતારવું પડશે બધું, તો ધકતું હોય કઈ મજા આવે નહીં. તો જો સરસ મજાનો હલવો પણ બફાઈ ગયો છે. દૂધી બાફી નાખી.
આમાં નાખી દે.
તેમ બાબાને જાને જાઉં કા કા ખાવાનું કા કા બનાવવાનું કા ખાવાનું પીંડો પીંડો યા કો બની દો.
તો આમાંથી પાણી નીતરે ને એવું થાય તો હાલ આપણે ટોપરું થોડુંક પણ ખમણી નાખીએ. ટોપરું મસ્ત લાગે એમાં નાખીએ ને તો કરી દઈએ ટોપરું ખમણવાનું કામ ચાલુ.
તેમ શું બાબાને
તો આપણે જો ટોપરું પણ સરસ મજાનું ખમણી નાખ્યું છે. તો હવે આમાં પાણી પણ નીતરી ગયું છે. તો હવે આપણે બનાવીએ. અને આમાં જો કાજુ બદામ એ નાખી શકીએ, ડૂટી ફૂટી નાખી શકીએ, પછી ટોપરું નાખી શકીએ, ઘીનો ઉપયોગ કરી શકીએ. કેમ કે અમારે તો એ કાંઈ વસ્તુ નાખવાનું છે નહીં. આ તો તમને અમે કહી દઈએ, કેમ કે અહીંયા વાડીમાં તો આપણે ક્યાં અટાણે બધું લેવા જાવું કા.
હમ.
તો પછી આપણે તો હાવ હાદે હાદો બનાવવાનો છે, કોઈ વસ્તુ ન હોય તમારા પાસે બનાવવામાં તો પછી જો આવી રીતના હાદો તમે બનાવી શકો છો. હું આગળ બનાવું, તમે જોજો. પડી ગયો છે જુદો જુદો. હવે આપણે આમાં નાખી દઈએ ટોપરું.
તો મસ્ત થાય કા
હમ
અરે ખબર અરે
પાછો ફટાક દઈને ગેટ ચાલુ.
આમાં નાખીએ આપણે હવે તેલ
કેવું નથી
નાખી દઈએ ખાંડ
કેવું લાગ્યું મને મને કેવું લાગ્યું કા મને કેવું લાગ્યું માં મને કેવું લાગ્યું મને.
અને ખાંડ ને એવું નાખીને આપણે સરસ મજાનો હલાવી નાખીએ. આપણો હલવો હવે બની ગયો છે. તો હવે એને ઉતારી નાખીએ.
તો કેમ હલવો બન્યો છે કોમેન્ટમાં કહેવાનું કે ભૂલતા નહીં. તો હવે આપણે ડીશુમાં આપી દઈએ છીએ ભૂમિને ને ભૂમિને પપ્પાને.
આપણે તો હલવો તૈયાર થઈ ગયો છે, તો હવે લઈને આવી છે સરસ મજાનો,
તો હવે આપણે દઈએ છીએ ભૂમિને પપ્પાને ટેસ્ટ કરવા. ખાવ ને પછી કહો કેમ બન્યો છે આપણો સાદો સિમ્પલ હલવો.
બહુ મસ્તીનો બન્યો લે.
મસ્ત બન્યો ને? આજકાલ તળાજે જાય ને બધી વસ્તુ લેતી આવવાની છે, પછી બનાવવાનો છે.
હા હા, ખૂબ સરસ છે.
સરસ છે ને?
હમ.
તો આપણે ભૂમિબેને ચાલુ કરી દીધું છે ખાવાનું. તો હવે મારો વારો છે ને, તમે બધા ખાવ તો મને પણ મોઢામાં પાણી આવે છે. હવે આવ્યો છે મારો વારો, હું પણ ખાવ છું. કેમ કે આ બધા ખાવા મળે મને મોઢામાં પાણી ન જવા મળે. મસ્ત હો બેનો. તો હલવો કેમ હા સાદો સિમ્પલ બન્યો કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં.
મસ્ત બન્યો,
જય માતાજી, જય સાઉન્ડમાન, બધાને બાય બાય, ટાટા.
મસ્ત.